વૈભવી જીવન જીવતી સસ્પેન્ડેડ પોલીસ કર્મચારી nita chaudhri અત્યારે ખૂબ ચર્ચામાં છે અને તેમના પર કોના આશીર્વાદ હતા તે ચર્ચાએ ખૂબ જોર પકડ્યું હતું અને સરકારના મોટા નેતાઓ સાથે પણ તેમના સંબંધો છે તેવી ચર્ચાઓ પણ માધ્યમોમાં ચાલી રહી હતી ને તેના વચ્ચે ગુજરાત એટીએસે નીતા ચૌધરીને ઝડપી લીધા છે અને આ થાર કાર કોની હતી તેની પણ વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાત પોલીસની આબરૂના લીરે લીરા ઉડાડતી જે ઘટના બની હતી તે ઘટના બની હતી પૂર્વ કચ્છમાં, જેમાં સીઆઈડીમાં ફરજ બજાવતા હતા મહિલા હેડ કોન્સ્ટેબલ nita chaudhri. આ nita chaudhri જ્યારે પૂર્વ કચ્છની પોલીસ જે લિસ્ટેડ બુટલેગર યુવરાજસિંહ જાડેજાને શોધી રહી હતી તે સમયે તેમની થાર કાર હતી તેમાં ઝડપાયા હતા. આ બંને વ્યક્તિએ પોલીસ પાર્ટી છે તેમના પર કાર ચડાવી કચડવાનો પ્રયાસ કર્યો હતો અને ત્યારબાદ ગુનો દાખલ થાય છે. આ થાર કારમાં તે જ સમયે દારૂ અને બિયરની બોટલો પણ ઝડપાઈ છે, તેથી બીજો ગુનો પ્રોહિબિશનનો પણ દાખલ થાય છે. આ ઘટનાને લઈને ગુજરાત પોલીસ છે તેમની આબરૂને લાંછન લાગ્યું હતું, કેમ કે આ ફોર્સમાં કામ કરી રહેલા પોલીસ કર્મચારીએ તેમની જ ફોર્સમાં કામ કરી રહેલા સહકર્મચારીની હત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો અને તેવા આરોપ પણ લાગ્યા હતા. સ્થાનિક જે કોર્ટ છે તેમાં નીતા ચૌધરીએ જામીન માટે અરજી કરી હતી અને તેમના હત્યાના પ્રયાસના આરોપસર જામીન મળી જતા સૌ કોઈ ચોંકી ગયા હતા અને સરકાર પક્ષે જિલ્લાની સેશન કોર્ટમાં તેમના જામીન રદ કરવાની અરજી કરવામાં આવે છે અને આ અરજી છે તે સેશન કોર્ટ ગ્રાહ્ય રાખે છે અને nita chaudhri છે તેમની હત્યાના પ્રયાસના આરોપસર જામીન રદ કરે છે. પરંતુ આ સમાચાર સાંભળી પોલીસમાં અને પોલીસની સિસ્ટમથી વાકેફ nita chaudhri છે તે ફરાર થઈ જાય છે અને ત્યારબાદ પૂર્વ કચ્છની પોલીસ તેમનું ભચાઉનું મકાન, આદિપુરનું મકાન અને તેમના પતિનું મકાન ત્યાં તેમને શોધવા જાય છે, પરંતુ તે નથી મળતા. પાંચ દિવસથી આજે ફરાર હતા nita chaudhri, તેમની વૈભવી લાઈફસ્ટાઈલ છે તે ખૂબ ચર્ચાઈ રહી છે અને ત્યાં સુધી ચર્ચાઈ રહ્યું છે કે આ nita chaudhri છે તેમના ઉચ્ચ અધિકારીઓ અને સરકારના મોટા નેતાઓ સાથે પણ સંબંધો હતા, તે કારણસર તે પાંચ દિવસથી નહોતા પકડાતા. આ ચર્ચાએ ખૂબ જોર પકડ્યું હતું. ગુજરાત એટીએસ જેમનું કામ છે આતંકવાદીઓને પકડવાનું, આ ગુજરાત પોલીસ આ નીતા ચૌધરીને ન શોધી શકી, પરંતુ એટીએસે તેમને limdi પાસેથી આ યુવરાજસિંહ જાડેજા જે તેમના સહ આરોપી છે તેમની સાસરીમાંથી ઝડપી લીધા છે. આમાં nita chaudhri અત્યારે ખૂબ ચર્ચામાં છે અને ચર્ચા તેમને કયા અધિકારીઓ અને કયા મોટા નેતા છાવરી રહ્યા હતા તે ખૂબ ચર્ચા છે.
જે સમયે આ થાર કાર ઝડપાઈ, આ સફેદ કલરની જે થાર કાર છે તેની નંબર પ્લેટ નથી અને તેના પાછળ ચૌધરી લખેલું છે. પરંતુ જ્યારે પોલીસે આ થાર કારને ચેકિંગ કર્યું તે સમયે તેમાંથી જે આરસી બુક મળી છે તે આરસી બુક આ થાર કારનો જે માલિક બોલી રહ્યો છે યોગેશ લિંબાચિયા. આ યોગેશ લિંબાચિયા નામનો કોઈ વ્યક્તિ છે જેના નામે આ થાર કાર અત્યારે આરટીઓના ચોપડે બોલી રહી છે. પરંતુ થાર કારના પાછળ જે ચૌધરી લખેલું છે તે સ્પષ્ટ દર્શાવે છે કે આ થાર કાર કોની હશે. આમ થાર કારને લઈને અને નીતા ચૌધરીને કોણ છાવરી રહ્યું હતું તેને લઈને ગુજરાતમાં હાલ ખૂબ ચર્ચાઓએ જોર પકડ્યું છે અને તેના વચ્ચે એટીએસે તેમને ઝડપી પૂર્વ કચ્છની પોલીસને સોંપી દીધા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.